આપ જોઈ રહ્યા છો Spark Today News. પારુલ યુનિવર્સિટી ગુજરાતનો અગ્રણી ટેકવેજ ટેક એક્સ્પો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. યુનિવર્સિટીના અને વિભાગોમાંથી વિદ્યાર્થીઓ પોતાનું ઇનોવેશન રજૂ કર્યું છે. તેનું વાર્ષિક ફ્લેગશિપ ટેકનિકલ એક્ઝિબિશન તથા Gujarat ના અગ્રણી ટેક ફેસ્ટિવલ પૈકી એક છે. આ રોમાંચક, માહિતીસભર અને આકર્ષક event engineering, science, computer application અને કૃષિ શાખાઓનું છેલ્લા વર્ષ ડિગ્રી અને ડિપ્લોમા વિદ્યાર્થીઓને પોતાનું ટેકની ટેકનોલોજીકલ ઇનોવેશન્સ રજૂ કરવા માટે એક પ્રીમિયમ પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. પારુલ યુનિવર્સિટી પરંપરાગત એક્ઝિબિશન્સની અલગ એક્સપર્ટ એક્સપોર્ટ બે હજાર પચીસમાં Gujarat સહિત અન્ય રાજ્યોની યુનિવર્સિટી અને શાળાઓમાંથી વધુ લોકોને ભાગ લેવા માટે આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. બે દિવસ હોય ત્યારે શોમાં અત્યાધુનિક ટેકનોલોજી દ્વારા વાસ્તવિક દુનિયાના પડકારોનો સામનો કરવા રચાયેલા ત્રણસો સિત્તેર પ્રોજેક્ટની નોંધપાત્ર નિર્ણય રજૂ કરવામાં આવશે.
હું doctor Vipul Vekariya, Dean, Faculty of Engineering and Technology, Parul University. છેલ્લા પંદર વર્ષથી પારુલ યુનિવર્સિટી દ્વારા ટેકનિકલ પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવે છે. આ બે હજાર પચીસમાં બે દિવસ માટે, સાત અને આઠ ફેબ્રુઆરીના બે દિવસ માટે ટેકનિકલ પ્રોજેક્ટ એક્ઝિબિશનનું આયોજન કરેલું છે, જેમાં ફેકલ્ટી ઓફ એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સ, ડિગ્રી અને ડિપ્લોમાના બે હજાર કરતાં વધારે સ્ટુડન્ટ્સે ત્રણસો સિત્તેર કરતાં વધારે પ્રોજેક્ટનું પ્રદર્શન કરેલું છે. આ પ્રોજેક્ટ ખાસ કરીને નવી ટેકનોલોજીમાં લોકોને કેમ આગળ અવેર કરવા એના માટે robotics, artificial intelligence, machine learning, aeronautical, automobile સેક્ટરમાં ઇનોવેટિવ આઈડિયા દ્વારા પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવેલા છે. ખાસ કરીને આ પ્રોજેક્ટ પ્રદર્શનમાં બે દિવસમાં દસ હજાર કરતાં વધારે લોકો વિઝિટ કરવાના છે. એમાં ખાસ કરીને અમે Vadodara ની દસ કરતાં વધારે સ્કૂલના વિદ્યાર્થીઓનો કે જે અગિયાર અને બારમાં પોતાની કારકિર્દી એન્જિનિયરિંગમાં બનાવવા માગે છે, એ લોકો વિઝિટ કરી રહ્યા છે. Vadodara ની જનતા માટે પણ અમે ખુલ્લું આમંત્રણ આપેલું છે. એ લોકો પણ ઘણા બધા વિઝિટ કરવાના જઈ રહ્યા છે બે દિવસમાં. અને ખાસ કરીને ઇન્ડસ્ટ્રી ડેલિગેટ્સ અમે પ્રોજેક્ટના મૂલ્યાંકન માટે બોલાવેલા છે, જે ડેલિગેટ્સ હૈદરાબાદ, બેંગ્લોર અને દિલ્હીથી મોટી મોટી કંપનીઓમાં કે જે વિદ્યાર્થીઓના પ્રોજેક્ટને આગળ પેટન્ટ અને સ્ટાર્ટઅપમાં કઈ રીતના આગળ લઈ જઈ શકાય તેના માટેનું માર્ગદર્શન આપશે. અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું vision Startup India, Digital India અને મેક ઇન ઇન્ડિયામાં વિદ્યાર્થીઓને કઈ રીતના આગળ લઈ જવા એના માટે પારુલ યુનિવર્સિટી સતત પ્રયાસ કરી રહી છે. અને આ પ્રોજેક્ટ એક્ઝિબિશનમાં બે દિવસ વિદ્યાર્થીઓને ખાસ નવી ટેકનોલોજી અને ઇન્ડસ્ટ્રીમાં રહેલા પ્રોબ્લેમ, સોસાયટીમાં રહેલા પ્રોબ્લેમનું સોલ્યુશનનું પ્રોજેક્ટ જે બનાવેલા છે એનું પ્રદર્શન કરશે. Thank you.
અમે ગવર્મેન્ટ પોલિટેકનિક અમદાવાદથી આવ્યા છે. અહીંયા ટેક એક્સપોમાં પાર્ટિસિપેટ કર્યું છે અને અહીંયાનો એક્સપિરિયન્સ બહુ જ સરસ રહ્યો છે. નવા નવા પ્રોજેક્ટો અને બધું જોવા મળ્યું છે અને અમે ખુદ પણ એક પ્રોજેક્ટ લઈને આવ્યા છે, બરાબર છે. અને બધું ઓર્ગેનાઇઝેશન અને બધું નવું નવું જાણવા અને નવું ઇમ્પ્લિમેન્ટ કરવા જેવું નવા નવા પ્રોજેક્ટો જોવા મળે છે. અહીંયા અહીંયા નવું નવું જાણવા મળે છે. આમ કંઈક નવું ક્રિએટિવિટી બતાવવી અને નવી ક્રિએટિવિટી કરવી અને ઇમ્પ્લિમેન્ટ કરવા અમારા ખુદના પ્રોજેક્ટમાં રિવ્યૂ પણ મળે છે. તેમ ખુદ ખૂબ સરસ અહીંયા પર અહીંયા બહુ મજા આવી રહી છે, શોર્ટમાં કહીએ તો.
મારું નામ કાર્તિક વાઘેલા છે. હું અમદાવાદનો જ રહેવાસી છું અને આ મારી ટીમ છે. આ સંધ્યા પ્રજાપતિ, ધુરિયા ઓમ, અતુલ પ્રજાપતિ, જે મારા ટીમ મેમ્બર છે.